ભાવનગરથી સમાચાર કે જ્યાં ભાવનગરમાં પતંગની દોરી સળગાવી દેવામાં આવી છે. માળનાથ અને પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા ખાસ કામગીરી કે જ્યાં ગંગાજળિયા તળાવ ખાતે દોરી સળગાવી દેવામાં આવી છે. સ્વયંસેવકો દ્વારા પતંગની દોરી ભેગી કરીને આ કામગીરી કરવામાં આવી છે. સ્વયંસેવકો દ્વારા જ આ મહત્વપૂર્ણ કામગીરી કે જ્યાં અલગ અલગ વિસ્તારમાંથી ભેગા કરેલ દોરીઓ અને ગુચ્ચુમ જે કંઈ હતું તે સળગાવી દેવામાં આવ્યું છે. અંદાજિત 45 કિલો દોરાઓ બાળી દેવામાં આવ્યા છે.
ઓકે.
પહેલાં તમારું નામ છે?
મારું નામ છે હરિભાઈ શાહ અને માળનાથ ગ્રુપ 1992થી. અત્યારે જુઓ છો કે ઉત્તરાયણ ગઈ પણ ઘણી ઘણી જગ્યાએ પતંગ ખૂબ ચડ્યા છે અને પતંગના દોરા ઝાડ ઉપર હોય, કોમ્પ્લેક્સમાં હોય, રોડ ઉપર હોય, કેટલા કેટલા પક્ષીઓ બીમારને પણ મરણ પણ થયા છે આ વખતે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું છું કે ગયા વખતે અમે 41 કિલો બાળી હતી, આ વખતે 41 કિલો ઉપર દોરા છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું, ચાઇના દોરી એટલે ખતરો ખતરો નીવડે છે. કેટલા વિદેશ પક્ષીઓ આપણે આવ્યા છે દેશમાં, એટલા બધા ઈજા અને ઘણા ઘણા પણ મરણ પણ થયા છે. એમ ગુજરાતભરમાં આપણે જોવો છો, ગુજરાતમાં બે જાતની ઉજાય છે, જે વાસી પિયર અને આ બે ઉજવતા હોય છે. એમાં કેટલા કેટલા પક્ષીઓના મોત થયા છે. આપણે રાજકોટ જુઓ, જામનગર જુઓ, સુરત જુઓ, બધી જગ્યાએ ચાઇના દોરી ખૂબ પકડાય છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું કે દર વર્ષે આવી ચાઇના દોરી પકડાય છે, એટલે આપણે જેટલું બને એટલું આપણે ખાસ દેખરેખ જરૂર છે. આ નિમિત્તે અમારું માળનાથ ગ્રુપ આજે ખરેખર સાગર કોમ્પ્લેક્સ મોતીબાગ રોડ ઉપર જે દોરા એકઠા કરેલા છે એનો નાશ કરીને આપણા માધ્યમ ખાસ કહેવા માગું, હજી ઘણી ઘણી જગ્યાએ દોરા ટીંગાતા હોય, કાઢતા હોય, એકઠા કરી નાશ કર્યો, 2 દિવસ 3 દિવસ કેટલા કબૂતરો બીજા ઝપટે ચડી જાય છે. એટલે આપણા માધ્યમ જેટલું બને એટલું કાર્ય કરો. અમારા માળનાથ ગ્રુપના ખરેખર બધા છે, સાથ સહકાર આપ્યો છે. દર્શન ચૌહાણ છે, મધુ માધાભાઈ છે, મોકાભાઈ છે, આ બધા અમારા ગ્રુપના મેમ્બરો ઘણા ઘણા છે. પણ જે રિક્ષાવાળા છે એ રીતે આપણે સરસ મજાનું કામ કર્યું છે. એટલે કહેવા માગું છું કે સવારથી અમે શરૂ થયા ઉત્તરાયણમાં અને સાંજ સુધીમાં આ અને હજી અમારી પાસે બીજા દોરા વીટેલા છે એ ભાઈ લગ્નમાં વ્યા ગયા છે, એને આજ બાળવાના હતા. એટલું આપણા માધ્યમથી કહેવા માગું છું.